કેટલા વર્ષનો છે આ બગીચો?
આ વર્ષ 2 વર્ષ થયા છે.
હવે અહીંયા ગણીને બતાવો. ચાલો, અમારે આ ડાળીમાં ગણાવવા છે તમારી પાસે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 35 જેવા છે.
ક્યા બાત હે દોસ્તો, તમે સાંભળ્યું છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. બિગ બીએ બહુ જાહેરાત કરી છે આની, પણ આ જાહેરાત અમે તમને કરીએ છીએ કે ખેડૂતો અહીંયાના જાગૃત ખેડૂતો છે, પોતે અલગ અલગ પ્રકારની ખેતી જેમ કે આંબા છે, ખારેક છે, દાડમ છે, આવી ખેતી કરે છે. તો પ્રગતિશીલ ખેડૂતોના કારણે પણ કદાચ અમિતાભ બચ્ચન કહેતા હશે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. મળીએ. ભચાઉ તાલુકો કચ્છનો છે અને અહીંયાનું ગુણાતીતપુર નામનું ગામ છે, જે પ્રમુખ સ્વામી દ્વારા, મતલબ બીએપીએસ સંસ્થા દ્વારા ભૂકંપનો સમય 2001ના સમયમાં સ્થાપિત, આખું ગામ સ્થાપિત થયું છે અને ત્યાંના ખેડૂત છે. શું નામ છે આપનું?
દિનેશ મણિલાલ રામજીયાણી.
દિનેશભાઈ મણિલાલ રામજીયાણી.
રામજીયાણી.
અચ્છા, હવે તમે આ તમારા હાથમાં નેટસર્ફની ત્રણ પ્રોડક્ટ બતાવો છો. આ પ્રોડક્ટનો કેવી રીતે ઉપયોગ કરો છો?
નેક્સઅપમાં આમાં હું ડ્રીપમાં આપું છું.
આ પ્રોડક્ટ કઈ રીતે વાપરો છો? ઉપર તમારા હાથમાં છે તે?
એ આને સ્પ્રેમાં અને આ ઓલા ફંગસ માટે વાપરું છું.
ડ્રીપમાં અને આને સ્પ્રેમાં.
હા, આને સ્પ્રેમાં.
અચ્છા, હવે બીજી પણ પ્રોડક્ટ તમારી પાસે છે, એ પ્રોડક્ટ અમને બતાવો. ત્યાં સુધી અમારે દાડમનો લાગ જોવો છે. દોસ્તો, આ છે દાડમનો લાગ. આજે લોકો પોતાના ખેતરોમાં બુલડોઝર ફેરવીને દાડમીઓ કાઢી રહ્યા છે. તમે વિચાર કરજો કે ખરેખર આ દાડમી હવે રખાય કે ના રખાય. અચ્છા, હવે આ તમારા હાથમાં NPK છે અને સેટ છે, આને કેવી રીતે ઉપયોગ કરેલો છે?
એનપીકે સેટ છે. NPK ડ્રીપમાં આપું છું નીચે.
ડ્રીપમાં.
હા, ડ્રીપમાં પાણીમાં આપું છું.
સિઝનમાં કેટલી વાર આપ્યું છે?
આ સિઝનમાં 2 વખત આપું છું હું, એક ફ્લાવરિંગ પકડતી વખતે અને પછી એક વખત આપી દઉં છું. અને આ સેટનો પણ ઉપયોગ કરું છું 2 વખત.
ઓકે, બે બે વખત એનો ઉપયોગ અને પહેલી પ્રોડક્ટનો કેટલી વખત?
2 3 વખત સ્પ્રે કરું છું.
ત્રણ વખત સ્પ્રે.
હા, બાયો સ્ટીમરીજ ને બાયો 99નો બેનો ભેગો કરી અને 3 વખત સ્પ્રે કરું છું.
ઓકે, ત્રણ વખત સ્પ્રે કરો. હા, હવે પરિણામ બતાવો કે આપણા દાડમો કેવા છે. અહીંયા બતાવો તો જરા. દોસ્તો, તમે દાડમ જુઓ, આ દાડમની ક્વોલિટી છે. આટલી બધી લાગ છે, કેટલા બધા દાડમ લાગેલા છે જુઓ તો. આના માટે કદાચ કહેતા હશે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. દોસ્તો, વાહ ભાઈ વાહ. આવો તો બીજા છોડ બતાવો. કતાર છે ને દોસ્તો, સિરીઝ ગોઠવેલી હોય ને એ ટાઈપની કતાર છે. જુઓ અહીંયા વાહ ભાઈ વાહ, આ છોડમાં ઘણા બધા દેખાય છે. કેટલા વર્ષનો છે આ બગીચો?
આ વર્ષ 2 વર્ષ થયા છે.
હવે અહીંયા ગણીને બતાવો. ચાલો, અમારે આ ડાળીમાં ગણાવવા છે તમારી પાસે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 35 જેવા છે.
ક્યાં બાત હે. તો દોસ્તો, તમે રાસાયણિક વાપરો છો, તમને ખબર હશે કે તમારા દાડમ કેવા થાય છે. અને આમણે રાસાયણિક છોડીને બાયોફિટની નેટસર્ફની પ્રોડક્ટ, એટલે કે 100% Organic, 100% eco friendly product, જો આ પ્રોડક્ટ વાપરીને આવા લાભો મળતા હોય તો એક તો તમે તમારો પાક લેવા માટે કેમિકલ નથી વાપરતા, એટલે કે તમારો પાક કોઈ પણ વ્યક્તિઓ, એક બીમાર વ્યક્તિ તમારું ફ્રૂટ ખાય, આ દાડમ છે, તો લોકો બીમાર ના પડે, કેમ કે આમાં ઝેરી રસાયણો વપરાયેલા નથી. અને બીજી વાત કે કેમિકલ મુક્ત ખેતી કરશો તો ભારતને એક નવા ભારતની સ્થાપના તમારાથી થશે, ખેડૂતો દ્વારા. કેમ કે ખેડૂત છે એ જગતનો તાત કહી રહ્યા છે બધા, તો જગતનો તાત પોતાના સ્વાર્થ માટે, પોતાના ઉત્પાદનોને લેવા માટે લોકોની જાનહાનિ ના થાય એવું પગલું ભરે, એવું અહીંયા અમે તમને સાબિત કરવા માગીએ છીએ. જો અમારે દિનેશભાઈ ફરી વખત એક ડાળી ઉચકાવે છે બીજી. હવે આપણે એને ગણાવવાની મહેનત તો નથી કરવાની, પણ અમારે તમને એટલું તો ચોક્કસ બતાવવું છે કે આટલા બધા દાડમો એમના આ પ્લોટમાં લાગે છે. બીજું તમે કહેતા હતા એનપીકેનો ફાયદો તમારા બીજા સામેનો જે પ્લોટ દેખાય છે એ કેટલા વર્ષનો છે એ પ્લોટ?
હા, એ પ્લોટ 7 વર્ષનો છે મારો.
7 વર્ષનો.
હા, એમાં વાવાઝોડા વખતે પડી ગયા હતા બધા છોકરા, છોડવા આડા પડી ગયા હતા છોડવા.
એમાં શું થયું હતું? હમ હમ હમ
એને બધા મેં માટીથી સપોર્ટ કરી ને ઊભા કર્યા.
હમ
ઊભા કર્યા પછી એને એનપીકે આપ્યો મેં.
તો શું થયું હતું?
એને એનપીકેથી નવા રૂટ ડેવલપ થઈને બધા છોડવા જીવિત થઈ ગયા છે.
શું વાત કરો છો?
બધા છોડવા પાછું એમાં જીવનદાન એનપીકેથી.
જીવતદાન મળી ગયું છોડને એનપીકે આપવાથી. તો ખરેખર આમ કહીએ ને કે ભાઈ એક જાદુઈ પ્રોડક્ટ ગણાય એમ,
એનપીકે ને એ વ્હાઇટ રૂટ માટે બહુ કામ કરે છે, સોલિડ કામ કરે છે એનપીકે.
સોલિડ કામ કરે છે.
અને બહુ શાઇનિંગ કે આમાં બહુ સરસ આવે છે, પત્તાની શાઇનિંગ, પત્તાની સાઈઝે મોટી કરે છે.
હા, એ જોઈએ. જો આ પત્તાની સાઇઝ ભાઈનું કહેવાનું છે મોટી સાઇઝ છે, શાઇનિંગ લાવે છે. અને દાડમ હવે તમને મારે વધારે નથી બતાવવા. અગર તમારે વધારે દાડમ પ્રત્યક્ષ જોવા છે, આ કેટલા એકર છે દિનેશભાઈ?
આ મારે 6 એકર છે.
જો 6 એકરનો ખેતર છે, રૂબરૂ મુલાકાત કરશો, કદાચ તમે 100 કિલોમીટર દૂરથી આવીને આ મુલાકાત કરશો ને તો તમને એમ તો થશે કે મારે મારી ખેતીમાં બદલાવ કરવો જોઈએ કે નહીં. અહીંયા અમે વિરામ લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.